હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈને અહીં અમે આવીએ છીએ. જોકે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે નવું નવું લાવતા રહીએ. મહેનત ફક્ત એટલી જ કરવાની છે કે તમને જો અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈ પણ શીર્ષક પરથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો ફક્ત એટલો જ ધ્યેય છે કે અમારી કોઈ પણ રચનાથી તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થઈ શકે અને આવતી ખુશીને તમે અમારી રચના દ્વારા વ્યક્ત કરી શકો. આજની રચનાનું શીર્ષક છે, આજ એક વાત સમજવા જેવી કહીશ, જે પ્રેમ વિશે છે. તમને સારું લાગે તેવું જરૂર મળે, પણ તમારી જેવું મળે ને એની સાથે તમને ન બને. કેમ કે એક સરખા ભાઈ બહેન હોઈ શકે, એક સરખા મિત્ર હોઈ શકે, જ્યારે એક સરખા પ્રેમી હોય ને તો જીવન સીધી લીટીની જેમ ચાલે. કેમ કે એક સરખા પ્રેમી હોય તો તેની લાગણી પણ એક સરખી જ હોવાની, તો એમાં તમે જતું કરવાની ભાવના ક્યાંથી લાવશો? બીજું ઉદાહરણ આપું તો બે પ્રેમીઓ હંમેશા એક સરખા વિચારો રાખે તો જીવનમાં બધું એક સરખું જ થાય ને, તો ઉતાર ચઢાવનો તો કોઈ પ્રશ્ન જ નથી. આત્માનું મિલન એક મિત્ર સાથે પણ થઈ શકે, એક ભાઈ સાથે પણ થઈ શકે અને માતા પિતા સાથે પણ થઈ શકે. જરૂરી નથી કે પ્રેમી સાથે જ થાય. આવા ઉદાહરણ મારી પાસે તો ઘણા બધા છે, પણ હું ટૂંકમાં એટલું જ કહીશ કે જો કોઈને પ્રેમ કરવો હોય ને તો બે વ્યક્તિ એક સરખા હોય ને ત્યાં ઝાઝું લાંબુ ન ચાલે. કેમ કે એકની એક વાતને મહેસૂસ કરીને એકબીજા એકબીજાથી કંટાળી જતા હોય છે. આ કળિયુગનો સમય હોવાથી કળિયુગના સમયમાં પણ સતયુગના લોકો હોય છે, પણ સતયુગના લોકો બે પ્રેમી અલગ અલગ હોવા જરૂરી છે, જેનાથી બંનેનું પ્રેમ સંબંધ બહુ સારી રીતે ચાલે. તેમાં ઉતાર ચઢાવ ભલે આવે, પણ એકબીજા એકબીજાના સાથથી એ ઉતાર ચઢાવને પણ સાથે રહી પાર પાડે.
બહુ બધા વ્યક્તિની એવી ફરિયાદ હોય છે કે મને મારા જેવું વ્યક્તિ કોઈ નથી મળતું, પણ તમારા જેવું નહીં, તમને જેની સાથે બિંદાસ લાગણી મહેસૂસ થાય તે તમારા માટે સાચું વ્યક્તિત્વ. કેમ કે તમે તમારા જેવું વ્યક્તિત્વ ગોતવા જશો તો એકલા જ રહી જશો. લિખિતન ક્રિઝા બી મોનપરા, કવિશા.